આ વાત છે એક ગરીબ ચકલીની.
જલેબી જલેબી, ગરમ ગરમ જલેબી, બધા જંગલના પક્ષીઓ આવ અને મારી જલેબી ખાઓ, જલેબી.
આમ ચકલીબેન તો બૂમ પાડી રહ્યા હોય છે કે ગરમા ગરમ જલેબી, ગરમ ગરમ જલેબી. આમ ચકલીબેને તો જંગલમાં નવી દુકાન ખોલી હોય છે જલેબીની અને કોઈ ગ્રાહક ચકલીબેનના દુકાને તો આવી રહ્યા હોતા નથી. પરંતુ એટલામાં જ એક કબૂતરભાઈ ઉડતા ઉડતા આવે છે ચકલીબેનની દુકાને.
અરે આવ આવ કબૂતરભાઈ આવો, તમે મારા પહેલા ગ્રાહક છો, કેમ કે નવી મેં જંગલમાં આ વખતે તો જલેબીની દુકાન કરી છે. કબૂતરભાઈ બોલો, તમને જલેબી આપું? કેટલી જલેબી આપું?
અરે ચકલી બેન, હું જલેબી જ ખાવા આવ્યો છું. કેમ કે પરંતુ તમે નવી દુકાન ખોલી છે તો ચકલી બેન, હું પણ ટેસ્ટ કરીશ તમારી જલેબીનો કે તમે જલેબી કેવી બનાવો છો. જો ચકલીબેન સારી જલેબી હશે તો બધા જંગલના પક્ષી તમારી જલેબી ખાવા માટે અહીંયા હું લાવીશ અને સારા ગ્રાહક પણ લાવીશ.
અરે હા હા કબૂતરભાઈ હા, અરે તમે કેમના ગ્રાહક ન લાવો? અરે કબૂતરભાઈ, મેં જલેબી જે બનાવી છે ને મસાલેદાર, એ જલેબી આખા જંગલમાં કોઈ જલેબી એવી મારા જેવી ના બનાવી શકે કબૂતરભાઈ. કેમ કે ખાસ મહેનત લાગે સારી જલેબી બનાવવા માટે અને સારી જલેબી સારા પક્ષીને ખવડાવવી પડે તો જ આપણે સારો ધંધો ચાલે.
અરે હા હા ચકલીબેન, હા હા, જે તમે કહી રહ્યા છો એ સાચી વાત છે. સારી જલેબી બનાવો તો સારા પક્ષીને ખવડાવો તો સારો ધંધો ચાલે, એ તો વાત તમારી એકદમ સાચી છે. અને ચકલીબેન, પરંતુ પેલી બાજુ તો કાગડા ભાઈએ જે જલેબી બનાવી છે એ તો એકદમ સસ્તી આપે છે.
અરે આવો બધા જંગલના પક્ષીઓ આવો અને કાગડાભાઈની જલેબી તમે ટેસ્ટ કરો. કેમ કે આખા જંગલમાં કાગડાભાઈ જલેબી જેવી તો કોઈ બનાવી જ ન શકે, કેમ કે આમાં બહુ જ મહેનત લાગે, એટલે હું સારી જલેબી બનાવીને સારા પક્ષીને ખવડાવું. કબૂતરભાઈ, તમારે પણ જલેબી ખાવી છે ને? એક ડીશ તમને પણ આપી દઉં અને તમે જલેબી ટેસ્ટ કરીને મને જણાવો કે કબૂતરભાઈ, મારી જલેબી સારી છે કે બીજા લોકો બનાવે તેમની જલેબી સારી છે, મને જણાવો.
અરે વાહ કાગડાભાઈ વાહ, શું મસ્ત મજાની જલેબી છે. અરે ખરેખર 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 તમારી તો પણ જલેબી બહુ મસ્ત છે. અને વાહ કાગડાભાઈ વાહ, સારી મહેનત કરો અને સારી જલેબી બનાવો અને સારા પક્ષીને ખવડાવો. પરંતુ કાગડાભાઈ, જે જલેબી ચકલીબેન બનાવે છે તેમના જેવી જલેબી તો આખા જંગલમાં કોઈ જ ન બનાવે. કેમ કે ચકલીબેન તો ખાસ મસાલા અને સુગંધદાર જલેબી મસ્ત મજાની બનાવે છે, તેમના જેવી જલેબી તો કોઈ ના બનાવે.
અરે શું કહ્યું કબૂતરભાઈ કે ચકલીબેન મારા પણ કરતાં સારી જલેબી બનાવે છે? અરે એવું તો મને મનાતું જ નથી, કેમ કે હું ક્યાંથી જલેબી શીખીને આવ્યો છું કબૂતરભાઈ તમને ખબર નથી. હું પાટણથી જલેબી શીખીને આવ્યો છું બનાવવાની, અને પાટણ જેવી જલેબી કોઈ બનાવી જ ન શકે. બધા પક્ષી પાટણમાં જલેબી ખાવા માટે આવતા કબૂતરભાઈ, અને પાટણની જલેબી એટલી ફેમસ છે કે આજુબાજુના બધા ગામડાના પક્ષી પાટણ જલેબી ખાવા માટે આવતા.
અરે કાગડાભાઈ, તમે જે કહી રહ્યા છો એકદમ વાત સાચી છે. કેમ કે પાટણની જલેબી એટલી બધી ફેમસ છે કે બધા ગામડાના બધા પક્ષી ખાવા માટે આવતા. હું પણ એકવાર મારા મામાના ઘરે ગયો હતો તો મેં પણ ટેસ્ટ કરી હતી. પણ કાગડાભાઈ, તમે જે પાટણની જલેબી શીખીને આવ્યા છો બનાવવાની, એ હજી એટલી બધી તમારી કારીગરી સારી નથી. પરંતુ તમે ચકલીબેન પાસે એકવાર જઈને આવો કે કેટલી સારી જલેબી ચકલીબેન બનાવે છે.
અરે શું ચકલીબેન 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 કરી રહ્યા છો તમે બધા? મારી દુકાને આવીને મારી જલેબી ખાઈને મને એમ કહી રહ્યા છો કે ચકલીબેન મારા કરતાં પણ સારી જલેબી બનાવે છે. તમે બધા પક્ષી મારી દુકાનેથી દૂર થઈ જાઓ અને મારી જલેબી ખાધેલા પૈસા મને ચૂકવી દો, કેમ કે હું જલેબી સારી બનાવું છું, મને પૂરો વિશ્વાસ છે અને હું જલેબી આવી જ બનાવીશ. તમારે ચકલીબેન જોડે જવું હોય તો જાઓ જલેબી ખાવા, હું તો તેની દુકાને નથી જવાનો.
અરે કબૂતરભાઈ, અરે મોરભાઈ, તમે સાંભળ્યું આ કાગડાભાઈ શું બોલી રહ્યા છે કે હું તો ચકલીની દુકાને નથી જવાનો. મને ખબર છે કે કાગડાભાઈ તેમની દુકાને કેમના નહીં જાય, કેમ કે કાગડાભાઈ ત્યાં જશે તો લાચાર પડી જશે બધા પક્ષી વચ્ચે ઊભા રહીને કે કાગડાભાઈની જલેબી નથી સારી અને ચકલીબેનની જલેબી એક નંબર છે. એટલા જ માટે કાગડાભાઈ તેમની દુકાને જવાની ના પાડી રહ્યા છે. પરંતુ આપણે બધાને તો જવું જોઈએ ચકલીબેનની દુકાને.
અરે એવું નથી કે હું લાચાર પડી જાઉં, કેમ કે મેં જલેબીની દુકાન ખોલી એટલે મારો વિરોધ કરીને ચકલીએ પણ જલેબીની દુકાન ખોલી, એટલા જ માટે મારે તેની દુકાને નથી જવું. મારો પૂરેપૂરો વિરોધ કરીને જલેબીની દુકાન તેને નવી ખોલી છે કે કાગડાભાઈ સારા પૈસા ન કમાઈ શકે અને જલ્દીથી મારી આગળ ના જતા રહે.
અરે કાગડાભાઈ, તમે જે બોલી રહ્યા છો એકદમ ખોટી વાત છે. કેમ કે ચકલીબેન તો એવું બોલે જ નહીં. કેમ કે ચકલીબેન એટલા મોટા દિલના છે કે કોઈ પણ ધંધો કરે તો સારા પૈસા કમાય તો ચકલીબેન તેમાં જ રાજી છે. કાગડાભાઈ, તમે ધંધો કરી રહ્યા છો, તમને જલેબી સારી બનાવતા નથી આવડતી એવું ચોખ્ખું બોલી દો ને. કોઈના પર શું લેવા ખોટો આરોપ નાખો છો?
હા કબૂતરભાઈ, હા, તમારી વાત સાચી છે, એકદમ સાચી વાત છે. કેમ કે કાગડાભાઈને સારી જલેબી નથી બનાવતે આવડતી એટલે કોઈના પર ખોટો આરોપ નાખે છે. કેમ કે સારી જલેબી બનાવો અને સારા પૈસા કમાવો એ આવડત તો ચકલીબેન પાસે જ છે. કેમ કે ચકલીબેન એટલા મોટા દિલના છે કે કોઈનો વિરોધ ઉપાડે જ નહીં, પરંતુ એમને સારા પૈસા કમાવા માટે દુકાન નાખી હશે.
અરે હા મોરભાઈ અને કબૂતરભાઈ, તમે બંને વાત કરી રહ્યા છો એકદમ સાચી વાત છે. આ કાગડાભાઈને જલેબી નથી બનાવતે આવડતું એટલે કોઈના પર ખોટો આરોપ નખે છે.
અરે તમારા લોકોને જે કહેવું હોય તે કહો, પણ ચકલીએ મારો વિરોધ લઈને નવી દુકાન નાખી છે એકસો ને એક ટકા. અને તમારે મારા પર વિશ્વાસ હોય કે ન હોય, હું જલેબીની દુકાન નથી બંધ કરવાનો.
અરે તમ તમાર ચાલુ રાખો કાગડાભાઈ, ચાલુ રાખો તમારો જલેબીનો ધંધો. હવે અમે તો એક પણ પક્ષી તમારી દુકાને જલેબી ખાવા માટે નહીં આવીએ, કેમ કે અમે તો હવે આખા જંગલના બધા પક્ષી જશું ચકલીબેનની દુકાને જલેબી ખાવા માટે અને સારા પૈસા તેમને કમાવા દેશું.
આમ એટલું બોલીને કબૂતરભાઈ તો કાગડાભાઈની દુકાને ઉડીને ચાલ્યા જાય છે અને આમ ચકલીબેનની દુકાને જઈને બેસી જાય છે.
અરે આવો કબૂતરભાઈ આવો. અરે તમે તો કાગડાભાઈની દુકાને ગયા હતા ને શું કર્યું તમે? તમે કાગડાભાઈની જલેબી ખાવા માટે ગયા હતા, મજા ના આવી કે શું?
અરે હા ચકલીબેન હા, કાગડાભાઈની દુકાને તો ગયા હતા, પરંતુ તેમની જલેબીમાં તો બિલકુલ પણ ટેસ્ટ હતો જ નહીં, તો અમને તો જલેબી ખાવાની મજા ન આવી. અને કાગડાભાઈ પાછું બોલે કે હું તો પાટણથી જલેબી શીખીને આવ્યો છું. અરે કેમની પાટણની જલેબી શીખીને આવ્યા છે, પરંતુ ખબર જ નથી, બકવાસ ટેસ્ટ છે.
અરે બકવાસ જ હોય ને કાગડાભાઈનો ટેસ્ટ, કેમ કે કાગડાભાઈ જલેબી શીખીને તો આવ્યા છે, પણ કઈ જલેબી શીખીને આવ્યા છે? કઈ મહેનત વગરની. અને હું એક મહેનત કરીને જલેબી સારી બનાવીને સારા પક્ષીને ખવડાવું છું. કબૂતરભાઈ, સારી મહેનત કરો અને સારી જલેબી પક્ષીને ખવડાવો તો જ આગળ આવો.
આમ ચકલીબેન તો બોલે છે કબૂતરભાઈને કે મહેનત કરો અને સારી જલેબી બનાવો અને સારા પક્ષીને ખવડાવો તો જ આગળ આવો તમે. આમ એટલામાં જ એક પોપટભાઈ આવીને ઊભા રહે છે.
અરે વાહ, અરે વાહ ચકલીબેન વાહ, શું મસ્ત મજાની જલેબીની દુકાન ખોલી છે તમે તો. અને વાહ, કબૂતરભાઈ પણ આવી ગયા છે જલેબી ખાવા માટે. અરે વાહ ભાઈ વાહ, ચકલીબેન બહુ મસ્ત જલેબીની દુકાન તમે જંગલમાં કરી છે હો ચકલીબેન. આખો ઉનાળો ચકલીબેન જલેબી ખાવાની તો મજા પડી જવાની છે એકદમ. અને ચકલીબેન આશા છે કે સારા ગ્રાહક પણ અમે લાવીશું.
અરે હા પોપટભાઈ હા, અરે તમે કેમના ઘરાક ના લાવો પોપટભાઈ, કેમ કે આ આખા જંગલમાં જલેબી મારી વખણાવાની છે. એટલી મહેનતથી હું પોપટભાઈ જલેબી બનાવું છું સારી કે બધા ગ્રાહકોને મજા આવી જાય ખાવાની આખા જંગલમાં જલેબી.
અરે હા પોપટભાઈ હા, મેં પણ જલેબીનો ટેસ્ટ કર્યો હતો, તમે પણ ટેસ્ટ કર્યો ને જલેબીનો કે જલેબી કેવી છે ચકલીબેનની. અને પોપટભાઈ, અમે તો કાગડાભાઈની દુકાને પણ જલેબી ખાવા માટે ગયા હતા, પણ કાગડાભાઈની જલેબી એટલી જ બકવાસ હતી કે એકદમ મોઢું ખરાબ થઈ ગયું જલેબી ખાઈને. બોલો શું કરવાનું કાગડાભાઈનું?
અરે હા કબૂતરભાઈ હા, મેં પણ વાત સાંભળી હતી. પેલા કાબેરબેન કહેતા હતા કે જંગલમાં તો કાગડાભાઈએ નવી જલેબીની દુકાન ખોલી છે અને ચકલીબેનનો એકદમ વિરોધ ઉઠાવીને નવી દુકાન ખોલી છે, પરંતુ તેમનો ટેસ્ટ ન સારો હતો, કાબેરબેન તેમ કહેતા હતા. કેમ કે ચકલીબેન જેવી જલેબી તો કોઈ આખા જંગલમાં બનાવી જ ના શકે. કેમ કે ચકલીબેન તો બહુ જ સારી મહેનત કરીને જલેબી સારી બનાવે છે અને સારા પક્ષીને જંગલમાં જલેબી ખવડાવે છે, એટલા જ માટે ચકલીબેનની જલેબી ખાવાની મજા પડી જાય છે.
આમ એટલામાં જ પોપટભાઈ તો તેમનું એક જલેબીનું ચકલીબેન જોડે પાર્સલ કરાવી દે છે અને લઈને ઘરે ચાલ્યા જાય છે.
અરે ચકલીબેન, મને પણ એક પાર્સલ તમે પેક કરી આપો. આ પોપટભાઈ લઈને ગયા એમ હું પણ મારા ઘરે એક પાર્સલ લઈને ચાલ્યો જઈશ.
આમ ચકલીબેનની દુકાને તો પાર્સલો પેક થવા માંડે છે અને ચકલીબેન વિચારે છે કે મારો ધંધો સારો ચાલી રહ્યો છે. આમ ચકલીબેન તો હવે જંગલમાં થઈને આમ નીકળતા હોય છે અને ધીમે ધીમે ઉડતા ઉડતા જતા હોય છે અને ચકલીબેન તો પરંતુ તેમના ઘરે પહોંચી જ જાય છે.
અરે મમ્મી આવી ગઈ, મમ્મી આવી ગઈ. અરે મમ્મી, આપણી જલેબીની દુકાનનું શું થયું? મમ્મી બોલ, મને જણાવ. અરે બેટા, ધંધો તો સારો થાય છે, પણ પેલા કાગડાએ જલેબીનો ધંધો ચાલુ કર્યો છે. શું કહ્યું મમ્મી? પેલા કાગડાએ ધંધો ચાલુ કર્યો છે જલેબીનો? અરે કાગડાની તો વાત મમ્મી, આપણે પોલીસ કેસ કરીશું. કાગડો આપણા પાછળ ખાઈ પીને પડ્યો છે પાછળ, એમ કરીને આપણે ફરિયાદ નોંધાવી દઈએ. અરે ના બેટા ના, આપણને ફરિયાદ તો ન કરવી જોઈએ, કેમ કે ધંધો તો કોઈ પણ પક્ષી કરી શકે અને ધંધો કરવામાં કઈ ગુનો નથી બેટા. તો શું મમ્મી, આપણને ધંધો કરીએ એ જ ધંધો એ કાગડાને કરવો જોઈએ? આપણને જલેબીની દુકાન ખોલી તો એને શું કામ ખોલવી જોઈએ? એ પણ બીજો ધંધો કરી શકતો હતો.
આમ ચકલીબેન તો ધંધો કરીને ઘરે આવી ગયા હોય છે અને આમ બીજી બાજુ કાગડાભાઈ પણ તેમની ઘરે ધંધો કરીને પહોંચી ગયા હોય છે.
અરે બેટા કાળુ, અરે તારે પૈસાની શું જરૂર છે? અરે તારો પપ્પો હમણાં જ આવશે અને તારે જેટલા પૈસા જોવે એટલા માગી લેજે.
આમ કાગડાનું બચ્ચું એની મમ્મી જોડે વાત કરી રહી હોય છે, એટલામાં જ કાગડાભાઈ આવીને ઊભા રહે છે.
અરે કાળુના પપ્પા, આ જુઓ ને, કાળુ તો પૈસા માગી રહ્યો છે મારી જોડે.
અરે લે, એમાં પપ્પાને શું કહેવાની જરૂર હતી? તારી જોડે પૈસા હોય તો હા પાડવી હતી, ન હોય તો ના પાડવી હતી. પપ્પાને શું કામ કહી કે પૈસાનું? પપ્પા તો મને એક પણ પૈસો વાપરવા માટે નહીં આપે.
અરે એમાં શું કહેવાનું હોય, પૈસા ન હોય તો ક્યાંથી હું તને આપું મારા દીકરા? આ તારા પપ્પા આવે આવે ધંધો કરીને, એમની જોડે માગી લે. કે કેટલી મહેનત કરીએ ત્યારે આપણને પૈસા પ્રાપ્ત થાય છે.
શું મિત્રો, તમે પણ તમારી મમ્મી અને પપ્પા પાસે પૈસા માગો છો? ન માગવા જોઈએ. જો મિત્રો, વિડીયો ગમે તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી રાખજો અને વિડીયો આગળ શેર કરજો.